જય શ્રી રામ બધાને. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં આપણે દેવાંશી ચા બનાવે છે ખોટું ખોટું. મને કે હું ખોટું ખોટું ચા બનાવું છું. અમારે ખોટું ખોટું બહુ હોય એની પાસે બધું. તો એ ખોટું ખોટું ચા બનાવે છે દેવાંશી. તો થોડું ઘણું કેવું રેકોર્ડિંગ કર્યું છે, ઉતાર્યું છે આપણે. તો આગળ જોઈએ આપણે કે એની ખોટું ખોટું ચા કેવી હોય, કેવી ખોટું ખોટું ચા બનાવે છે. ક્યાં ગઈ દેવાંશી? એટલે આયા છો? શું કરશો? શું રમશો? શું છે? ચીપટી છે એ તો. શું કહેવાય એને? ચીપટી. તો આ કીટલીને એવું કેમ પડ્યું છે અહીંયા?
આ તો મેં પૂછું.
શું લે મેક્યું?
ના, થા મને તે.
ચા બને છે?
હા.
અહીંયા ચા બને છે?
હા.
તો ઓલો ચૂલો તો જગવી પેલા.
કયો?
એટલે ચા મેં ચૂલો જગવવો પડે ને.
જગો.
જગવી નાખ્યો? ઘણીક વારમાં જગવી નાખ્યો? વાહ ભાઈ વાહ, તું તો બહુ જલ્દી. એટલે રકાબેત લઈ લે, રકાબેત લઈ લે, બળી જાહે ને કર. આગી રાખજો ને કે બળી જાહે. હા, કેટલી વાર લાગશે સાને? કેટલી વાર છે?
હજી વાર છે.
તો થઈ જાય પછી પછી મને દઈશ ને પીવા આપીશ ને? હે?
હજી વાર છે.
હા, વાર છે મને ખબર છે, પણ બની જાય પછી મને પાછી પીવા આપીશ?
હા.
મને પીવડાવીશ ને?
એ છે આવી
હે શિફ્ટી? મેં શું કીધું? મારી વાત સાંભળશો તું? હે? હા, પણ મેં શું કીધું? મારી વાત તું સાંભળશો? ચા બની પછી મને પીવડાવીશ કે નહીં આવી? કેટલી પીવડાવીશ? લાટ બધી પીવડાવીશ? કેમ લાટ બધી? થોડીક જ, એક રકાબી તો ઘણી ઘણી નથી.
છે.
હમ.
ઈ ના બુતું
હા, એ મને ખબર છે, પણ નડતું હતું, મેં લઈ લીધું.
તોય થતું હોય.
હમ.
આવું બુતું તે તો થતું હોય.
હમ, એ નડે જ છે બધું.
નડે છે.
હલો, ચા થઈ ગઈ કે નહીં?
નહીં, હજી નથી થઈ.
હજી નથી થઈ? હા, તો થઈ જાય મને પીવડાવવા આવજે હો. આવીશ ને મને પીવડાવવા? ત્યાં મને પીવડાવવા આવજે હો, હું ઘરમાં છું. ઓકે?
કયા ઘરમાં?
આ ઘરમાં હીરા ગહું છું હો.
ઘરે ખમને મની જાય પછી.
બની જાય પછી જાવ.
હા.
અહીંયા મારે બેહવું કેમ? હે, તને કહું.
ઊની છે, ઊની છે. હા, ઊની છે. કાંક હેમક લે, કપડું લે. એમ ઊની હોય એમ નો અડાય.
કપડું.
હા, કપડું લે, જા ઘરમાંથી કપડું લઈ આય, જા જા ઘરમાંથી કપડું લઈ આય, જા જલ્દી. કપડાથી પકડ હો, ઊની ન હોય, ધ્યાન રાખજે.
વાહ.
લે લે, એમ નહીં ના, ઊનું છે, ઊનું છે. ઉપર ઉપર કપડાથી પકડ. લાય શીખવાડું. જો આમ ઊનું હોય ને તો આને આમ અહીંયા ઉપર રાખી દેવાનું, આમ પકડવાનું.
કેમ?
હાલે પકડ, બસ. ઊનું ન લાગે. હું
હાલ
હું તો સા બની ગઈ કે બાકી છે હજી?
દેખાડું. બાકી છે.
બાકી છે તો તું હાથમાં હું ફેરવીશો?
હમ.
સા હાથમાં હું ફેરવીશું બાકી હોય તો?
આયા છે.
હે?
આયા છે.
શું આયા છે?
આયા છે.
મને પીવડાવીશ કે?
હા.
બની ગઈ કે બાકી હજી? તું કહેતી હતી ને બાકી છે.
હજી નથી બાકી.
બની ગઈ?
હા.
સા બની ગઈ તો મને દઈશ તું?
હા.
લાય.
વાળા ઘરમાં તો વહી જાવ.
ઘરમાં આવી જાવ?
હા.
પેલા ઘરમાં જાવ પછી તું મને દઈશ?
હા.
હે?
હા.
આયા નહીં દે બાય?
નહીં.
કેમ?
કામ દે.
આયા દે ને. આયા દઈશ કે ઘરમાં જાઉં?
ઘરમાં.
ઘરમાં જાવ. હા તે સારું, તો ઘડી કરીને તું આવજે, હું ઘરમાં જાઉં છું. હો, જાઉં ને ઘરમાં. કાં ગઈ દેવાંશી? આવી તું?
હા.
હું લેવા આવી તું? હે?
ખાતું ખાતું ખા દેવા
હું
આ ખાતું.
હાસુ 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 સા દેવા આવી? હવે ઠરી ગઈ છે, લઈ લે, એ લઈ લે. આ ઠરી ગઈ છે, કેટલી ઠરી ગઈ છે. હવે કાચ ઓલું કપડું કાઢી નાખ.
નહીં, નથી સરી.
ઠરી ગઈ છે.
હવે કાઢી નાખો.
હા બસ, એમ ઠરી ગઈ.
હજી નથી સરી.
ઠરી નથી હજી, ગરમ છે. હા તે સારું, હાલ મને સાહેબ થોડીક નાખ તો ખરા, એટલી ન થાય મને.
બાપરે.
બસ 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 બસ, એ બસ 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 બસ.
એ તો બધી નાખી.
કેટલી બધી આખી નાખી દીધી, ભરી દીધી આખી કીટલી તો તે. તો હું પી જાઉં કે શું કરું?
હા, લઈ જાઓ.
પી જાઉં, બધી પી જાઉં. બહુ મસ્તી થઈ હો, ગળી ગળી છે. ગળી ગળી સા છે. દેવાંશી સા બનાવી છે ગળી ગળી. કા દીકા?
અને મમ્મીને દેવાની.
ઘડીક ખાઈ, હું પેલા પી લઉં, હજી થોડીક જ પીધી છે. હા, બહુ ગળી છે હો. હે? બહુ ગળી છે તો સા બનાવી.
આખું જોને.
હા હા, આગળ અમે પી લીધી. આજે હવે દાદાને આપો, જાઓ.
આઈ તો.
બધી બધી થા.
ધીમે ધીમે નાખજો, ઢોળાય નહીં. એ બસ, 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 બસ. એ બસ, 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 બસ.
કતરી બધી નાખી દીધી.
કેટલી બધી નાખી દીધી.
હજી નાખ થોડી.
એ દાદા નજી સા આપો, હાલો.
એટલે બસ, બસ.
એલા બસ, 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 બસ.
બધી નાખી દીધી.
કેટલી બધી નાખી દીધી. વાહ ભાઈ વાહ. લાવો, મારે હજી એક વખત પીવી છે, લાવો.
હજી ધોવામાં નાખી આવો.
મારે એક વખત પીવી છે હજી, લાય. તો ખોટું ખોટું સા દેવા હું લેવો, થોડીક થોડીક દેજો. એ મૂંધી ન કરાય, ધીમે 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 ધીમે. આ મારું પગ બગડ્યો.
કતરી બધી.
ઊનો ઊનો પગ બગડ્યો મારો.
કતરી બધી દઈ દીધી.
નાખ થોડીક, હાલ, ધીમે ધીમે. એ લ્યો, બસ, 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 બસ. હું ચા પી જાઉં ને? કેટલી પીવું? બધી પી જાઉં? બધી પી જાઉં ચા?
હવે મમ્મીને દેવાની.
મમ્મીને દેવા જાવી છે? હા, તે દઈ આવો, જાઓ હો.
આટલું, આટલું દેવાની.
દેવાંશી ચા બનાવી છે, પી લેજો બધા. હા. બહુ ગળી હતી હો દેવાંશી ચા, ડાયાબિટીસ થઈ જવાની છે. તો બસ, આવો જ હતો વિડીયો દેવાંશીની ચા, દેવાંશીએ બનાવેલી ચા. તો બસ, મેં ચા પીધી છે, તમારે પીવી તો તમે આવો. બસ, બીજું તો હું બસ એટલું જ હતું આ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળવી બીજા ક્યારેક વર્ષો પછી બીજા વિડીયોમાં, મહિના પછી, એક વર્ષ પછી, ખબર નહીં ક્યારે, પણ મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ બધાને, જય શ્રી રામ.